મા વિશે ઘણા બધા કવિઓએ ખૂબ કીધું છે અને વાત એ સાચી છે ભાઈ, મા એ માન બીજા બધા વગડાના વા. માનો પ્રેમ પોતાના બાળક પ્રત્યે કેટલો હોય, હાવ દેશી ભાષામાં કહેવી તો મા ઈમાન બીજા બધા વગડાના વા. ટૂંકમાં માનું વર્ણન ખૂબ કરવામાં આવ્યું છે. બાપની રચના બહુ ઓછી છે. હે, એનો અર્થ એ નથી કે બાપ કાંઈ નથી, બાપની રચના બહુ ઓછી છે. પૂજ્ય ઇન્દ્રભારતી બાપુની રચના ઘેરો વડલો ને ઘેરી છાયડી, એવી રીતે કવિશ્રી રાજભા ગઢવીની આ રચના છે. એણે પણ બહુ સરસ કીધું છે કે ઉપાધિ કાંઈ તું કરમાં હજુ હું બાપ બેઠો છું, જગતમાં કોઈથી ડરમાં હજુ હું બાપ બેઠો છું. જ્યાં સુધી બાપની છત્ર છાયા ભાઈ માથે હોય ને ત્યારે હોય ત્યાં સુધી માણસને એની કિંમત નથી હોતી. હે, પણ એ વયા જાય ને ત્યારે ખ્યાલ આવે. દાખલા તરીકે આપણે નાના હોય ને આપણા માટે આપણા બાપે કેટલું કાંઈક જે કાંઈ કર્યું હોય તે આપણે એની કિંમત નથી હોતી, પણ એ અવસ્થાએ જ્યારે આપણે આવીએ, આપણા છો આપણા સંતાન માટે આપણે કાંઈ કરતા હોય ત્યારે આપણે એનો ખ્યાલ આવે કે આપણા માટે થઈને આપણા બાપે કેટલું કરેલું. હે, આવી સરસ મજાની રચના. ઉપાધિ કોઈ તું કરમાં હજુ બાપ બેઠો છું, હજુ બાપ બેઠો છું, જગતમાં કોઈથી ડરમાં, જગતમાં કોઈથી ડરમાં હજુ બાપ બેઠો છું, હજુ બાપ બેઠો છું. તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ, તારા સંતાપ ખંભે લઈ જગતના તાપ ખંભે લઈ, ફેંકી દઉં સાત સમુંદરમાં, ફેંકી દઉં સાત સમુંદરમાં, હજુ બાપ બેઠો છું, હજુ બાપ બેઠો છું. જગતના લોઢથી લડવા, તને ગણ છીણીથી ઘડવા. જગતના લોઢથી લડવા, તને ગણ છીણીથી ઘડવા. કરું ચેતન હું જડમાં, કરું ચેતન હું જડમાં, હજુ બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું. ઉપાધી કોઈ તું કરમાં, હજુ બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું. તું કે સઘળું તારું, કહે તો આભ ઉતારું. આ તું કે ઈ સઘળું તારું અને કે તો આભ ઉતારું. આભ કોઈ દી ઉતરે નીચે? પણ એટલી મહેનત કરે પોતાના સંતાનો માટે થઈને. હે, આ કોઈ કહેવાની વાત નથી, અનુભવની વાત છે કે પોતાના સંતાનો માટે દરેક બાપ કેટલું કરતા હોય છે. તું કે સઘળું તારું, કહે તો આભ ઉતારું. તારા હાટું જ હું ઘરમાં, તારા હાટું જ હું ઘરમાં, હજી હું બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું. બેટા તું રાજ રુદિયાનો, મારો અવાજ રુદિયાનો.
બેટા તું રાજ રુદિયાનો મારો અવાજ રુદિયાનો, મૂકું છું હાથ સિર પર, મૂકું છું હાથ સરમાં, હજુ બાપ બેઠો છું, હજુ હું બાપ બેઠો છું. ઉપાધી કોઈ તું કરમાં, હજુ બાપ બેઠો છું, હજુ બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, જગતમાં કોઈથી ડરમાં, હજુ બાપ બેઠો છું, હજુ બાપ બેઠો છું, હજુ બાપ બેઠો છું, હજુ બાપ બેઠો છું.